અલા દીના, આપણને કોઈ શેર મેઠું ના હાલતું, અને જો કે આપણું કેટલું મૌન વધી ગયું છે.
હા, આપણું કેટલું વધ્યું છે
હે, એ ઓય આમંત્રણ, ઓય આમંત્રણ, તમે અમારને આવજો, પેલો કે અમારને, કેટલો વેતો આમંત્રણ આવે.
અંદર. જો કે આ ડોકલાનો ભાવ આવ્યો.
હે
એ તો કોઈને કોઈને તમારે વાખણ કરતો હતો.
ના ના, કોક બોલ્યો ખરા તું.
એ તો ખાલી એમ કીધું કે શીરાનું શાક ના થાય ને ગબ્બરજીની વાત ના થાય.
હા, એમ તો મોણો તો આપણો છે કે.
હા તો
હે, અત્યારે કાલનું આમંત્રણ છે, દસ જગ્યાએથી આમંત્રણ છે.
હા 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 હા
ફતુજીને આમંત્રણ, મફાજીને આમંત્રણ, પછી મોમેરો લઈને જવાનું. હવે કેટલી જગ્યાએ હાસવું કે? અને જે કંકોત્રી આવી હોય ને હાથ ગયણું તો કરવું પડે.
હા કરવું પડે.
હે, જેનું કાધું હોય એને આલવું તો પડે,
હા હા આલુ તો પડે જ ને.
અલા ગબ્બરભાઈ, કેટલા હેડ્યા
આલ્યા વગર થોડું ચાલે.
ના ના,
છો?
ઓહો, રોમ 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 રોમ.
એ રામ રામ.
એક પંચાયતમાં જોઉં છું.
ના ના, ચા પાણી કરતા તો.
ના, પણ હાલ એટલો બધો ટાઈમ નહીં.
ના, આપણે એમ ના ચાલે.
ના,
ના ના, હડો
હડો હડો
પણ હવે ના,
હડો. ના, ચા તૈયાર છે, તૈયાર.
પણ હડો હડો, ચા પીને જાઓ.
પણ અલ્યા હજી વાર થાય.
એટલે
પેણે આખો દાડી બહાર ફરવાનું હોય ને, પછી ચા પાસે બહુ થઈ જાય.
હા, સો તૈયાર તૈયાર જ, તૈયાર છે, તૈયાર.
ફટાફટ ચા મેલો બરો ને, મારે પંચાયતમાં જાવું, મોડું થાય છે.
હા, તૈયાર. હા, ચા મેલજો.
હો,
બરો બરો, ગોદડું લાવે, ગોદડું લાવે.
ના ના, બે બે ફોડો કૂતરું લા.
અલ્યા કોઈ ગોદડું પાથરવું
ના
ના ના, ગોદડું
નહીં.
ના, પાથરવા જો.
હે,
પાથરવું પડે.
હવે હાલ હાલ હેડી ના ખાવાનું મોન વધી.
હવે મોન મોન વધી ગયું છે. બરાબર, હું પાથરું.
ના ના, અમે પાથરું બેહો.
હે,
બે બે.
લે
ના, હવે તૈયાર છે.
ના, તૈયાર જ.
આ પોણે પાય બરો તોય ચાલો.
કેટલી વાર થાય તમે? ના ના, એ તો આ તૈયાર જ છે હવે.
હા હા, બીજું શાંતિ?
આવો સ્પોર્ટ.
અને આ મહેમાન છે તમારો બાબલો છે એમ?
ના, અમારો છોકરો છે. હોય, હગું કરવાનું છે, હવે બાકી છે હજી.
એમ?
હોય, તે સારું હોય તો જોજો.
હા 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 હા, એવું.
હોય,
હળો ચો હારું હજુ શું કરે છે હાલ?
હાલ તો કોલેજ કરે છે.
કોલેજ ભણાય છે?
હોય,
ઓહો, શેની તૈયારી કરે બેટા?
હાલ તો કોમ્પ્યુટર ચાલુ છે
આર્મીની
આર્મી?
અને
ટ્રેનિંગ ચાલુ, ટ્રેનિંગ ચાલુ આર્મીની.
હે, ટ્રેનિંગ ચાલુ છે એની? આર્મી ની તૈયારી કરતા. વાહ વાહ વાહ, સરસ. સો ટકા તો પાસ થાય હો. બીજું ચોક હારું હોય જોવું. કેવી સોડે જોવે છે તાર?
હારી
હારી જોવે છે. શું કરે સોડી, ભણેલી કે
લાવો ચાલો.
ભણેલી.
ભણેલી જોવે? હારું હારું હારું. અને જો હારું જોઈએ અને તો ઘર દે હો.
યાર,
ચા સરવણજી બહાર ફરી ફરી બહુ થઈ જાય છે એટલે નતા આવતા અમે.
ના ના, ચા તો પીવું હોય, આમંત્રણ હોય ખરું.
અને શું દસ જગ્યાએ જો આમંત્રણ વધારે હોય, ચા પી પીને પછી જો ડાયાબિટીસ થઈ જાય છે.
એ સાચી વાત.
હા, પછી અડધી ઉંમરે હલો કહી જાય, સમજ્યા વાત ને? એટલે
ના, સાચી વાત હો.
ચા મારો સારો બનાયો.
મસ્ત બનાવે.
હા,
ના, આનું
અમે શરદી હતી
શરદી.
આદુના. તારે પૈના ચાર વિવાહ છે? હા, ભૂલી ગયો કહો ને.
હું ભૂલી જઈ યાર.
હારું હેડ, ઘેર કંકોત્રી નોમ વાંચીને કહેજે મને. તારીખ યાદ નહીં તને? મોળો નેનાન પરણાય તને નહીં પરણાય એટલે કોઈ યાદ નહીં રાખતો ને.
ઓય.
હું બળતરા ના કરો, તારું ચોક થઈ જાય સારું છે. એનું ઘણું બધું છે ને, નડ ના કરો. એટલે કિસ્મત વગર કોઈ નહીં, સમજ્યા?
હમ.
એટલે ટેન્શનમાં પીતો જ નહીં એમ.
ના ના, ટેન્શન નહીં પીધું.
કોક કરીને મારું થઈ ગયું હોત તો સારું હતું, બીજાનું થવું હોત થાય ને કોઈ નહીં. મારું શું હોત તો ભલે.
થઈ જાય તાર પપ્પા તો અમે હેડો વાડામાં જ્યાં લ્યો તો અમે નીકળો.
એ વારામ દાવા જે આવતા હશે બેહો. હોય. ના ના, હું શું કહું કે મારું જે હોય જોજો પાછું.
હા, અરે છોકરો પોતે કહે છે
તો કહેવા મળે.
તેમ ચા પીવા નહીં લાય. હારું હારું હો, જો હારું હોય જોશે. શરણજી, અમારે હવે મોડું થાય છે.
એ હાર વડો.
અને ચિંતા ના કરતા, જો હારું હશે જોશે હો.
હારું, હારું.
લ્યો, હારું.
આપણે પેલા ફોન ઉપર ફોન કર્યો.
તું ગમે તે
ક્યાં ગામના હતા મહેમાન?
આ ગબ્બરજી ને હતા.
એમ?
હોય.
સારું સારું.
અમારા છોકરાનું જે હારું હોય તો કરાવે ને હગું.
ના ના કરાવશે.
હા, કરાવે.
હા, તેમ જ ચા પાયો, કદી પાવે ના અરે મારા બેટા.
હા.
ચા બા મેચો કે નહીં?
આ ચોથી લુખડ વાળા છોકરો મોસો ઉભો કર દે, ચા પીધા વગર આહે નહીં.
મોસો તારે રાખો. કાકા તો તાર તમે બે ચારા વાળતા, હું સાર વાળતા હું.
હારું, હું ચારા વાળતો હાડો.
હે લે, આપણે બે હરખાયા બાવળ જેવા છે કે શું?
આપણે કોઈ મોના લાવ્યો ને.
મોસો તરત ઊભો કર્યો બોલો.
હવે
હેડ બીજે ચોકે. હે લે જગા,
આ ગબ્બરજી અને શરણજી બે ભાઈ કેટલો રાગ છે.
બહુ રાગ.
એ લે આ આજ કોઈનું ઘર હળગાયું કે નહીં?
હા, હળગાય ને, પણ તું આવી ગયો, હવે હળગાવશે ગમે તેનો.
કનો હળગાવું છે તો?
પેલા ભાઈ રે ને ગબ્બરજી ને શરણજી બે ભાઈ હગ્ગા.
ઓવે.
ઇન્જન વાત હળગાવા વિચાર છે.
નેને રાગ જબર છે ને?
ઓય.
નેને તો મારે જબર વિરુદ્ધ છે. હડો તા હળગાવ. મારા ભાઈની તો બે વીઘા જમીન અડણી લઈને બેસી ગયો છે.
ઇન્જન તો પેલો ઘર હળગાવવો પડે.
નેના કર્મ તો એવો કોલો કાલવો છે ને કે જિંદગી ભર રાગ ના થાય વળી.
તાર તો આપણો વાતની ઊંઘ જ આવશે.
ના આપણે તો આશી રાત ઊંઘ ના આવે પાછી.
રોહિત, ફટાફટ વાટ, દૂધ ભરા જાવું છે અને તાર પપ્પા પૈસા નહીં આલે પાછા.
ઓહો, ઊભા તો ઊભા લ્યા, સાર લઈ લે તો મોહણ ભેળા થઈ જા હોરા.
આવો આવો.
ઓય. આવો. હા.
ચમ ભૂલા પડ્યા કો?
ભૂલા તો કોમ હતું થોડુંક.
શું કામ હતું કો?
આ ભાઈને કોમ છે.
શું કામ છે?
પાંચ હજાર રૂપિયા જોવે છે.
એમ?
હોય.
પૈસા તો આલજો, પણ મારા ભાઈને પૂછવું પડે ગબ્બરજી.
શું ભાઈ પૂછવાનું હોય આમાં?
એમાં શું પાંચ હજાર મોટા ભાઈને પૂછવાનું હોય? લોકો તો લાખ લાખ આલવાના હોય ને તો તરત આવી જાય. તમે એમાં તો મોટા ભાઈ પૂછો. તમારું કોઈ નહીં હટતું.
પૂછવું પડે પણ.
એટલે એમાં કોઈ ના પૂછાય, શું પૂછવાનું આવે?
એ તો બધે પંચાયતો કરતા હોય, શું પૂછવા? આખો તો કામ છે તમે તમે કરતા હોય છો.
તમને તો કોમ કર્યા એમાં જો તોડી નાખ્યા છે, રહ્યું છે કોઈ મોય જુઓ. હવે તો મોહણમ જવાની તૈયારી છે લાગે તમારે.
તમારા ભાઈ ગામમાં લાખ લાખ રૂપિયા આલતા હોય તમે પૂછ્યા, તમે પાંચ હજાર રૂપિયા નહીં આલી કહેતા?
સાચી વાત છે કો.
તો તમે તો આખો દાડો સારો વાઢો છો, ચાર લુગડા ટાઈટ થઈને ફરે છે તમારો ભાઈ તો.
રોહિત, તું તાણ હવે વાઈટ, હું ઘેર છું. હા.
હળગ્યો હળગ્યો, જોયો ને? હળગઈ નાખ્યું. હા.
આપણે એક તો હળગાવ્યું છે, પછી બીજું ઘર હળગાવવાનું બાકી છે.
હા, જો
પેલા રે ને સરવણજી, બીજા મોટા, અહીંયા મને ચા નહીં પાયા આજ.
હા, હા, હેડો તો હળગાઈ નાખ.
હવે હેડો, પણ ચેમ ચેમ હળગાવશે?
એ તો મારા ફાને આઈડિયા પડી છે. હેડો, તમે ચિંતા શું કેમ કરો છો?
તમે હંગાત હોય એટલે શું જોવું પડે મારે?
તો હળગાવા વાળો છું આખા ગામનો.
હા
હા, બધાને હળગાઈ નાખું, તમે તો આખા હળગાઈ નાખો.
ઘર હળગાઈ નાખ. મારે કન તો જબ્બર આઈડિયા પડ્યો છે, તમે હેડો ખાલી હમણે પટાઈ નાખે.
એ છોકરો ને તને ખાટલો ઉભો કર્યો પણ.
એટલે મેલો પડતું હાલ તારું થાય છે હેડો. આ દાયરો છે કાસબો. ઓય ઉભો રે ઉભો રે.
બોલો.
કેમ ડખલાઈ ગયો છે? પોલિયો થઈ ગયો છે કે શું?
ના ના, ચિંતા
ઉતરી જો ઉતરી જો.
હા, ઓની ચિંતા મને ખબર. તારે પૈણવાનું છે ને તાર કાકો પૈણાવતો નહીં ને.
હા, હવે વાત આવી હાચી.
પૈણાવો કે પૈણાવો કોક આલો આઈડિયા પૈણે. આ મોકો અસલ છે હરગાય કે મન ઉતવાળ થાય છે માતાના બસ.
અલ્યા બધું હળગાઈ નાખો.
હરગાય હરગાય હરગાય.
તો એક કામ કરે, બે માર અને જઈને ઘેર ઝઘડો કર.
બોલો. હા હા, બે પણ શું મારું બે દારૂ
ખબર નહીં પડતી? દારૂ દારૂ બે મારીને જા.
પણ હું નહીં પીતો.
તો પૈણવું છે
પીવો પણ
ઓવે
તો પીવો પડશે.
તમારે કોમ છે.
અભલ જઈને ઝઘડો કરી દે એટલે ખબર પડે તાર કાકા કે હવે આ પૈણવા લાયક થઈ ગયો છે, તો તું પૈણી જાય, ના કોણ તો ફરતા હશો.
હા ઓવે, હા રોડે તો હું થઈને હવે દઉં.
ના તપેલા બપેલા થરાટ જવા દેવાના,
હા,
હા તો હું દઉં તો હવે સારું.
બાર નાખવાના બાર.
હા,
હવે ફૂલ.
હા ફૂલ થઈને દઉં આજ તો.
બે બે ઓછી ના રે કે જો હમણે હળગેલું પડ્યું છે ને.
હા ફૂલ થઈને બીજું હળગાય, બીજું
બીજું શું? ત્રીજું હળગાવું છે જોઈ?
બીજું ને હુઈ જાય. કાલ પછી હળગાવશે.
હા, હવે તો ઊંઘાઈ જાય આપણે. બે હળગાયા.
પેલું અડધું પડ્યું લાય, મારે પીન ઘરે જવું છે.
તું કદી પીતો નહીં, ચારનો પીવા માંડ્યો?
ફૂલ થઈ જવું છે, ઘરે થઈને ઝઘડો કરવાનો છે. તારે ઘેર જા.
હો.
હેડ હેડ, હું આટલે પીન ઘરે જાઉં. લે થોડું છે પી લે, હું જાઉં ઘરે હો. તો કાકાનું બાકાનું આઈ બને તો આજ તો દિલમાં વાત પડી છે કઈ જેવી છે, ભાઈ હોય કાકો હોય, આખા ગોમને પરણાવે છે, મન નહીં પરણાવતા. કાકા, એ કાકા બાર નીકળો, તમારો છોકરો આવ્યો આજ તો.
છે ટેસી આવ્યો લ્યા.
પેસવા આવી ગયો.
તો શું કરીને આવ્યો તું?
પીને આવ્યો, પીને આવ્યો, દારૂ પીને આવ્યો આજ તો.
ચોથી પીને આવ્યો છે તું લ્યા?
આશે પીને આવ્યો. બે વીઘા પેલું પડી વેચી માર્યો ને મન બૈરું લઈ આલો, બીજું કોઈ નહીં. મારે પૈણવું જ છે,
લે પરણાવ તને.
મારે પૈણવું જ છે. બે વીઘા વેચી મારો પણ મારે પૈણવું જ છે,
સુધરવાનો નહીં લાગતો તું, સુધરવાનો નહીં લાગતો તું હજી.
મારે પૈણવું જ છે. હું પીને આવું હતી.
જા તું ઘેર, હવે બહુ મોડું થઈ ગયું છે અને મારે હવે ઘેર જઈને હું વહેલા મળું તને હો.
હા રોડો. એ હારું.
પપ્પા, આજ સરવણ કાકો દૂધ ભરાવ નહીં જાતા.
હા, ચમ સો વાગ્યા છે હજી દૂધ નહીં ભરાયું?
ના.
ચમ અલ્યા સો વાગ્યા હજી દૂધ ભરાવા ચમ જો નહીં?
કે
ભરાવો તો ભરાવો ને, કૂતરાને રેડી જો છો.
ચમ
હું તો નહીં શું ભરાવા.
પણ સે શું ચમ દૂધ ભરાવા ને જાય?
આખા ગામે હારા હારા લુગડા પહેરીને ફરો છો અને પાંચ હજાર વાપરવા હાલતા નહીં કજી તો.
હા, ઓકે, ફાજી મારી લાગે તમારે.
શું ખબર નહીં ફાજ મારી. તમે જો તમે ભરાવો ભરાવો, ના ભરાવો કોઈ નહીં.
તમે વસ્તી રાજી કરશો એમ ને? હે
શું કરતા હશે રાજુ? જો પૈસા તો આલો ને, આખો દાડો કોમ કરે કરે કરો છો.
હા, એમ કે સુખ શાંતિ આપણે હવે હારા દાડા આયા છે દુઃખ વેઠી વેઠી, અને હવે તમે હારું હારું વડો. જે ફાજ મારી છે એમને એમ તમે આવી રીતના કરો નહીં કજી.
જા હેઠ હેઠ.
હે
શું મારી ભાઈ હાસું કીધું બચારા નહીં એને પૈસા આલવા છે ને આખો દાડો કોમ કરી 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 બસ. અને તમારે તો બે લુગડા ટાઈટ થઈને ફરવું છે, પંચાયત કરવી છે, ત્યાં આગળ લાખ રૂપિયા આલવા છે.
હા હા હા, સૌદેશ ભીટકણી તો સમજી જા અમે. એમને એમ તમે આટલા બધા હળગો ના, આટલા બધા કાળ ગાળ કરી કહો ના તમે.
તમે ત્યાં પડતી કરો પંચાયત, કોમ કરો તાણે.
હા હા, હારું હારું વળો. તમારે અમારે કોમ કરાવવું છે, તમે કોમે કરશે. અને છોકરા, આ દૂધ પડ્યું ને કાલે વહેલા ભેળું કરી અને ભરાઈ નાખજે. અત્યારે અમે ડેરી બંધ થઈ ગઈ છે હો.
ઓ
અને એને હોઈ રહેવા દે તો ઊંઝો.
પપ્પા પપ્પા, હું ચીકડું વાટતો હતો ને એ શ્રવણ કાકો ત્રણ જણા મળવા આયા હતા.
હા હા, એમ શું વાતો કરતા હતા?
હા, કે કહેતા હતા કોક કે કોક એ નહીં પાંચ લાખ રૂપિયા આલે છે ને તમને એક રૂપિયો નહીં આલતા.
એ વાતો કરતા હતા?
હા,
હા, લાય બરણી લાય, બરણી લાય. તો ચૌદેશા હોય ને ભીટકણા છે. ચૌદેશાની વાતમાં આવવું નહીં અને ઘરમાં રાગ રાખવો. તમારું સુખ કોઈનાથી જોયું જાતું નથી.
નથી.
અત્યારે બધા હળગાવાવાળા છે.
હા પપ્પા,
હે, આવા પરિવારમાં બીજો ભાગ આવશે સમજાવવા માટે કે કેવી રીતે જીવન જીવવું, બરાબર? એટલે બીજો ભાગ બનાવો ને એના માટે ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. શું કહેવાનું?
ચેનલ સબસ્ક્રાઇબર કર દો.
હા, બીજો ભાગ આવશે. અને મસ્ત રાગ રાખો, સુખ શાંતિ જીવો. દુનિયા જેવી ચાલી રહી છે એ પ્રમાણે સમજીને જીવો. હે ને?
હા.